દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Bharat દેશના સંવિધાન દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપિત દિવસની સુરત આપ દ્વારા ઉજવણી કરાઈ હતી અને ઉધના દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી મીઠાઈ વહેંચી હતી. છવ્વીસમી નવેમ્બર એટલે ભારત દેશનો સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીની સ્થાપના દિવસ પણ હોય, જેને લઈ સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા સુરતના ઉધના દરવાજા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી, મીઠાઈ વહેંચી સંવિધાન દિવસ સાથે આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં આપના નેતાઓ, કોર્પોરેટરો, પદાધિકારીઓ અને કાર્યકરો જોડાયા હતા.
આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ ઉધના દરવાજા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણની પ્રતિજ્ઞા લેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બાબા સાહેબ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં બંધારણની રચના કરીને સંસદમાંનો પ્રસ્તાવ મૂકેલો હતો, ત્યારે આ દેશની ભારતીય જનતા પાર્ટી બંધારણને તોડવાનો પ્રયત્ન કરી રહી છે, બંધારણમાં છેડછાડ કરવાનો પ્રયત્ન કરી રહી છે, ત્યારે બંધારણને બચાવવા માટે અમારા યુવા નેતા જનનાયક રાહુલ ગાંધી દસ હજાર કિલોમીટરની યાત્રા કરીને જ્યારે નીકળ્યા હોય ત્યારે લોકો સુધી બંધારણમાં જે સૂચનો કરવામાં આવે છે, બંધારણમાં જે ન્યાયની વાતો છે એનો અમલ અઢાર વર્ષના લોકોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા પ્રતિજ્ઞાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
જી, આજે બંધારણ દિવસની તમામ દેશવાસીઓને અમે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ કે જે બાબા સાહેબ આંબેડકર દ્વારા જે બંધારણ એટલે કે ભારતના નાગરિકોને જે હકો આપવામાં આવ્યા છે, જીવન નિર્વાહ માટેના જે મૂળભૂત હકો હોય એ તમામ હકો જે બંધારણની અંદર જે આમુખ તરીકે લેવામાં આવ્યા છે, તો તમામ ભારતીય નાગરિકોને, તમામ લોકોને આ હકો મળી રહે એવી શુભકામનાઓ. બધા લોકો, આપણે બધાએ આ બંધારણને હર હંમેશ આવીને આવી રીતના જો રાખીશું, એમને માનીશું, ફોલો કરીશું, તો આવનારા સમયની અંદર આપણે જે મહાન દેશની, મહાન રાષ્ટ્રની અંદર આપણા દેશને આગળ લઈ જવાની વાત કરીએ છીએ, ખરેખર એ સ્વપ્ન પૂરું થશે. એટલે ફરી વખત આજે તમામ દેશવાસીઓને આજના બંધારણ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ અને સાથે સાથે આજે આમ આદમી પાર્ટીની સ્થાપનાનો દિવસ પણ છે, તો તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, તમામ આમ આદમી પાર્ટીના સમર્થકોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.